આજ તો છે ને મંદિરે દર્શન કરવા જવું છે.
અરે જવાનું જ હોય ને, હે દર્શન કરવી તો કાક દિવસ સુધરે.
હા આ તો છે ને ભાઈ કામ.
કેમ આંધળો છો, બાડો છો?
અરે ભાભી, અમે આંધળા નથી, પણ આ લાજમાં તમને નથી દેખાણું, અમારો કાંઈ વાંક નથી આમાં.
તો લાજ કાઢી હું છે? તમે થોડી લાજ કાઢી, તમારે જોઈને હલાય ને.
તમે જોઈને હલાય એટલે હે તમારે ધ્યાન રાખવાનું હોય, આમાં કઈ દેખાતું નહીં હોય.
કા હું કઈ બાડી નથી તમારે જેમ, આંધળી નથી. આવડા મોટા કોડા છે બે આંખોના હો.
અરે અરે પણ ભાભી તમે તો આમ ઉગ્ર થઈ ગયા, આમાં જરાક ભટકાઈ ગયા એમાં શું થઈ ગયું? હે હા, તમે કઈ ઘાય તો ગયા નથી ને? હે
ચાઈને ભટકાણા બે, મને ખબર છે.
સાઈન અમે નથી ભટકાણા, અમે તો સીધા ચાલતા, તમે જરીક આમ થયા.
અને આ થોડાક આપણે હાલતા હોય તો આ લટકા મટકા જરાક ઓછા કરાય એટલે ન ભટકાઈ ગયા.
હા કાકા, હું કઈ લટકા મટકા નથી કરતી, તમે બે હાલતા હતા વાતુમાં, મારી હારે ભટકાણા ચાઈને બે.
લ્યો કરો વાત, લ્યો કરો વાત.
હા તો
આ ભાભી કોઈ વાતમાં સમજતા નથી. હે
નો કેમ સમજે, સમજવું પડશે, તમારો વાક છે. બોલો શું કરવાનું છે?
મારો વાક છે એમ, મારો વાક છે એમ.
હા હા હા,
હે મારો વાક એનો છે? હે
અરે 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 પણ ભાભી આ તમે હાથાપાય ઉપર ઉતરી આવ્યા. જો આમાં અરે ખાવી નથી.
ખાવી છે બીજી હજી
અને અરે આ ભાભીને કેમ સમજાવવા?
તો?
કેમ સમજાવા?
આમ
હું બોલો ને, તમે કોણ? મુખીના ભાઈ બોલો.
હા, આમ જોવો ભાભી, આ છે ને આ તમારે બાયુ મળે આમ એક બાજુ હાલવાનું હોય, આ જણ તો ગમે ત્યાં હાલે.
હું એમ?
હા
હા, મને શિખામણ દેવાની કોઈ જાતની જરૂર નથી, સમજાઈ ગયું?
લ્યો આમાં જો આ ભાભીને શિખામણ દેવાની વાત કરે, તમને શિખામણ તો કોને દઉં?
એમ હવે તું કોણ મને શિખામણ દેવાનો? હે
લે એક તો ભટકાણા આપણી હારે ભાગ એનો છે અને પાછા આપણને
તમે આને
હું કીધું?
શિખામણ દે.
હું ભટકાણી, હું ભટકાણી, હું ભટકાણી. હે
ભાભી આ બધું વધારે પડતું થઈ રહ્યું છે. હું આ તો ભાભી થાવ છું એટલે મજાકમાં લઉં છું અને તમે મારા ઉપર હાથ ઉપાડ્યો. જો હવે આનું પરિણામ તમારે ભોગવવું પડશે.
એમ મને ધમકી દેવાની કોઈ જરૂર નથી હો, જે થાય કરી લેજો. જાઓ,
હા ધમકી નથી દેતો
હાલો હાલો, જાઓ તમારું કામ કરો ભાઈ.
હું કામ કરો, આ તમે છે ને સારું નથી કર્યું, આની ઉપર હાથ ઉપાડીને સારું નથી કર્યું, એટલું યાદ રાખ.
અશોક.
હવે જો બીજી ખાવાની તેવડ હોય ને તો જાય ઉભા રહેજો, છટકો અહીંથી પોચા પગલે ભાગો.
મને હજી એક મારી તમતર મારી લ્યો.
એ શાંતિ રાખ, શાંતિ રાખ ભાભી.
હા પણ
આ ઘા છે ને તમને બહુ વહેમો લાગશે, યાદ રાખજો. હા
એમ હવે આવા જોયા કેટલાય તમારી જેવા, જાવ ને.
આને હવે આને હાલ ને સાહેબ.
ક્યાં ગયા? બહાર આવો જલ્દી, એ બહાર આવો જલ્દી.
અરે પણ હું છે આ હું બૂમ બરાડા હાજરા છે તે?
બૂમ બરા નો પડે તો હું કરે? નો થવાની થઈ જાજે.
લે હું થયું પણ?
પણ થયું હું એ તો કયો.
હું પાણી ભરવા ગઈ હતી ને, પાણી ભરવા ગઈ હતી ને,
આજે પણ હું છે પાણી ભરો આગળ કઈક વજને?
પાણી ભરવા ગઈ હતી ને તો ઓલો કાળિયો નથી આપણા ગામનો ઓલો ઉતાર,
કોણ કાળિયો? ઓલો સરપંચ નો ભાઈ?
આ કાળું નથી, ઈ કાળું મારી હારે ચાઈને ભટકાણો જાણી જોઈને.
હા,
મેં લાજ કાઢી હતી ને,
એટલે કાળિયો તારી હારે ભટકાણો પણ હું કામ?
ઈ મને નથી ખબર, ચાઈને ભટકાણો ને પાછો તો હામો મારી હારે બાંધે છે મને કે હું જોઈ લઈશ તને. કેવો ડોળા કાઢી કાઢીને મને બીવડાવતો તો ઈ.
અરે પણ તું એને ભટકાણી હું કામ પણ?
હું નથી ભટકાણી, ઈ મારી હારે ભટકાણો કહું છું તો સાંભળતા નથી તમે.
અરે પણ ભાભી તમે સરખી વાત તો કરો માંડીને કે થયું હું?
એટલે તારી
ઈ બે જણા હેલાવતા હતા, એની હારે કોક બીજો હતો લુખો, અને મારી હારે ભટકાઈને પછી બે જણા મારી હારે બાંધવા માંડ્યા. મન કે તમે આંધળા છો, લાજ કાઢી જ કઈ દેખાતું નથી કે આવડો મોટો રસ્તો છે. લે હું તો મારો તો ઈ રોજનો રસ્તો છે.
હું વાત કરે તું?
તો આ તો એમ કહું છું, તમે કઈક બોલો હવે.
એ કાળિયાની આ હિંમત? કાળિયાનો વારો પાડી દઉં હું. પણ એ આમ સાયન તને ભટકાણાથી તને ખબર છે?
મને એની દાનતની બધી ખબર છે, ઈ કેવો છે ને ઈ. અને તમે ક્યાં નથી ખબર ઈ ગામમાં એની છાપ કેવી છે ઈ.
અરે તું ચિંતા કરમાં, જોઈ તારે અરે સાયન ભટકાણો છે ને તો હાડકા ખોખરા કરી નાખે. હું
હા બસ મૂકતા નહીં
હા હા, હાસી વાત છે. હા, સરપંચનો ભાઈ છે તો શું થઈ ગયું? ગામની બાયુને આવી રીતે હેરાન કરવાની, એની શેરતી કરવાની? આને સબક તો શીખડાવવો જ પડશે.
શીખવાડવો જ પડશે, એને છોડીશ નહીં હું.
બસ. અને મોટા ભાભી તમને ખબર છે ઈ ગામમાં કેવું કરે છે ઈ.
સમજે છે હું એના મનમાં? હા હા, આખા ગામને એની સાફ ખબર છે. હાલતા ને ચાલતા ગમે એની છોડીઓને અને ગમે એની બાયુને શેરતી કરે છે, હેરાન કરે છે.
અરે એ નપાવટ, અરે જોતો નહીં હોય કે આ બાય છે, એના લગ્ન થઈ ગયા છે, એને છેડે છે.
ઈ ક્યાં કોઈને બાકી રાખે છે?
અને છોડવાનો નથી હું, એના ટાટિયા ભાંગી નાખીશું.
તો પણ બેઠા તો હું જાવ ને.
ભાભી
એ કઈ બાજુ ગયો, કઈ બાજુ મને કહેતો તું?
ઈ આમ રોડની ઓલી બાજુ ગયો તો,
કયો રોડ હતો?
ઓલો ઊભો રોડ નથી, હા રાજુલા વાળો.
રાજુલા વાળો?
હા તો હવે એક કામ કરો, તમે છે ને ભાઈ થોડીક શાંતિ રાખો. આપણે શાંતિથી વિચાર કરશું અને પછી કંઈક પગલા ભરશું. હવે ઉતાવળે કઈ નથી કરવું, વળી એકનું બીજું થાય ને તો હલવા હું આપણે જ પાછા.
અને એ તો ઠીક છે, પણ હું એમ કહું છું કે પેલા આપણે સરપંચને મળીએ.
હા હા, એ વાત તમારી બહુ હાસી છે.
હવે જો આ સરપંચને નહીં મળીએ ને તો આજે તારે હારે ભટકાણો, કાલે આને હારે ભટકાશે, પરમદી ઓલા હારે ભટકાશે, આખા ગામને આ નડતર રૂપ બનશે.
પણ તમે સરપંચને કહો એની કરતા તમે જ રૂબરૂ કહી દ્યો ને.
ના ના, એવું ન કરાય. આપણે કોઈ કાયદો હાથમાં ન લેવાય. એ સરપંચનો ભાઈ છે ને તો ઈ જ લડી લે. આપણે ફરિયાદ કરવામાં હું વાંધો છે? વાત કરી તો લઈ. સારું, હવે છે ને તમે થોડાક શાંત થાવ અને હું તમારા માટે પાણી લઈને આવું છું.
હા હા.
હો, અને પછી વિચારી કે હું કરવું.
જો તું ચિંતા ન કરતી હો બિલકુલ, હું આ બધો રસ્તો કરી લઈશ. બીજી વારી તને ભટકાશે જ નહીં.
ક્યારે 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 જાઓ સરપંચને વાત કરવા?
આજે સાંજ જ મળી લો.
હા.
હા, જો આ છે ને મારું ગામ છે. હા, ઘણા વખાણો તો હું કરતો જ હતો તને કે મારું ગામ છે ને બહુ સારું છે. આજે જોઈ લે, હા ધારેશ્વર છે મારું ગામ. આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર,
હા, દેખાય છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. આ તમારું ગામ,
હા આ રામ મંદિર, હા ગામ અને ગામના લોકો.
લોકો પણ દેખાય છે.
અરે તું આ ગામમાં નવી નવી આવી છે તો તને જોવે તો ખરા ને.
આટલું બધું ઘૂરી ઘૂરીને જોવે
અરે તારે જેવી છોકરી કોઈ પહેલી વાર જોઈ હોય ને.
તો
સ્ટોપ. હા, મેં તને પહેલા જ કીધું હતું ને કે તું છે ને આવા કપડાં ના પહેર. મેં જો એ ગામડે આવવાનું થયું ને એટલે મેં પણ આવા કપડાં પહેરી લીધા.
યાર, it's my fashion. હું ના કરું? આ મારો શોખ છે. એટલે ગામડામાં હું આવું એટલે મારે મારો શોખ મારી નાખવાનો?
અરે
હદ છે યાર આ લોકોની તો.
શોખ મારી નાખવાની વાત નથી, પણ એના લોકો છે ને એના બૈરાઓ સાડીને એવું પહેરે, એટલા માટે તે જે આ વન પીસ પહેર્યું છે ને એટલે એ લોકો જોવાના તો ખરા ને, કેટલા ઘૂરી ઘૂરીને જોતા હતા તને.
હા, તો ફેશન છે ને, કઈ ખરાબ તો નથી લાગતું ને?
અરે પણ અહીંયા આવા કપડાં કોઈ ના પહેરે, તું કેમ સમજતી નથી? મારી વાત સાંભળ, અહીંયા છે ને રહેવું હોય ને તો આપણે અહીંની રીતિ રિવાજ પ્રમાણે, અહીંની ઢંગ પ્રમાણે રહેવું પડે.
જો સાગર, મેં તમને પેલા પણ કીધું હતું ને અત્યારે પણ કહું છું, મને નથી લાગતું કે મને તમારા ગામમાં ફાવે.
શું? અરે પણ આખી જિંદગી ક્યાં રહેવાનું છે આપણે આ ગામમાં? થોડોક સમય આ ગામમાં રહેવાનું છે. અરે મારી છે ને મારા બાપુજી હારે વાત થઈ ગઈ, એટલે કે મારા પપ્પા હારે વાત થઈ ગઈ હતી. એમણે કીધું હતું કે એમને છે ને જમીન વેચી નાખવાની છે. એકવાર જમીન વેચાઈ જાય ને પછી જે પૈસા આવે એ પૈસાથી આપણે શહેરમાં મકાન લઈ અને પછી સહપરિવાર ત્યાં જ રહેવાનું છે.
આ લોકો જો, પેલું બાલ મંદિર જો.
એ તો નાના નાના છોકરા છે, એ છે ને એમ કહેતા હશે કે જો સાગરભાઈ ભાભી લઈ આવ્યા.
સાચું?
હા,
હા, પોઝ આપો એ લોકોને.
પોઝ નથી આપવો, જેટલા ઓછા લખણ દેખાડીશ ને એટલું તારી ને મારી બંને માટે સારું હશે.
લખણ છે મારા.
ના ના, એવી વાત થોડી છે.
Hi, hello.
બસ હવે થઈ ગયું, પછી આવજો ને પછી.
હા હા, જઈએ.
તો હવે ઘરે જઈએ.
હાલો ભાઈ, અર્જુન નો છોકરો આવી કેવી બાઈ લાવ્યો? આ હા, નાક્ષર વગરની એમ ગામડાને.
પણ એલા આ તો હાવ મર્યાદા મૂકી દીધી. આ કઈ હાવ આવું હોતા છે? અડધા કટ પહેર્યા, નવીન જાતના બૂટ પહેર્યા, આ મર્યાદા બહાર આવી ગયા હાવ.
અમારા ગામ ધારેરમાં ક્યાં તું થઈ એમ?
આપણા ધારેરમાં આવ્યું બાયું અડધા કટ વાળ્યું, બાયું કેટલું મર્યાદામાં ઘૂંઘટા પહેરેલું હોય, અને આ તો હાવ આમને માર્યું છે.
ના
લે.
સરસ.